ઉમેદવાર મિત્રો, 32,500 કાયમી શિક્ષક ભરતીની તજવીજ શરૂ કરવામાં આવી છે. કયા વિભાગમાં કેટલી ભરતી છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. બંને વિભાગમાં આટલી શિક્ષકની ભરતી છે એ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી શકે. મિત્રો, મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. વિડીયો છે અંત સુધી નિહાળો અને તમે કયા વિભાગમાં છો એ પણ જરૂરથી જણાવજો. આ મિત્રો, જગ્યાઓ કેટલી ખાલી છે અને એ પ્રમાણે સરકાર હવે કેટલી ભરતી કરી શકે છે. તો જે સરકાર દ્વારા તજવીજ શરૂ કરવામાં આવી છે તો કયા કયા વિભાગમાં શરૂ કરવાની છે એની સંપૂર્ણ માહિતી આપવાનું છે. મિત્રો, આપણે ચેનલ બનાવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું ભૂલવાનું નથી. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એ મળેલી છે. તો મહત્વની અપડેટ છે, પ્રાથમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકોની કાયમી ભરતી માટે તજવીજ શરૂ કરવામાં આવી, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે માહિતી. તો અગાઉ તત્કાલિક શિક્ષણ મંત્રી કરાયેલા જાહેરાત મુજબ 2750 જેટલી જગ્યા પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવા નિયામક કચેરીની મંજૂરી અપાઈ હતી, જેની સંપૂર્ણ પ્રોસેસ પૂરી થઈ છે. હવે મિત્રો, બીજી વાત કરવાના છીએ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ કાયમી શિક્ષક ભરતીની તજવીજ શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આનાથી આપણને એટલી માહિતી મળી છે કે તમારી 100% કન્ફર્મ છે, ભરતી આવવાની છે ટાટ ટેટમાં, એટલે કોઈ પણ પ્રકારની શંકા આપણને નથી. તો તજવીજ હવે શરૂ કરવામાં આવી છે. ઓફિશિયલ પરિપત્ર ક્યારે સુધીમાં આવે છે એ જોવાનું રહેશે કાયમી ભરતી રિલેટેડમાં. બાકી ઓફિશિયલ મિત્રો નવી અપડેટ મળતા જણાવવામાં. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.